નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે સ્વઅધ્યયનપોથી નામનું એક પુસ્તક ગુજરાત સરકારે પ્રગટ કર્યું છે. એટલે આમ સંપૂર્ણ બોર્ડના પેપરને અનુલક્ષીને અહીં સ્વાધ્યાય પોથીનું નિર્માણ થયું છે. જે અહીં આપણે સોલ્યુશન કરશું એમાં વિદ્યાર્થીને શીખવા સાથે સ્વાધ્યાય પોથી પૂરવામાં પણ ખૂબ ફાયદો થશે. કાવ્ય 1 વૈષ્ણવજનમાં કઈ કઈ માહિતી આપી છે? શરૂઆતમાં આપ્યો છે વિભાગ બી. એનું કારણ છે બોર્ડના 80 માર્કના પેપરમાં વિભાગ બીમાં કાવ્યના પ્રશ્નો હોય છે, તો એને અનુલક્ષીને અહીં જોડકા, કાવ્યને લગતા જોડકા પહેલા આપ્યા છે. એમાં અ સાથે બને, અની સામે બનો સાચો ઉત્તર લખવાનો હોય છે. એમાં પહેલું છે વૈષ્ણવજન સાહિત્ય પ્રકાર કયો છે? તો કે પદ. જો અહીંયા સાચા ઉત્તરો કરીને જગ્યા આપી છે, એમાં આપણે લખ્યું છે કે પહેલામાં આવશે ક પદ, બીજામાં આદિકવિ બિરુદ કોને આપવામાં આવ્યું છે? તો કે નરસિંહ મહેતા. તો એમાં ડ આવશે, ડ નરસિંહ મહેતા. આ રીતના જોડકા બનાવવાના હોય છે. કોઈએ આમ ક્રોસ લાઇન કરીને જોડકા દર્શાવવાના હોતા નથી, નહીતર એ જોડકા ખોટા પડે છે. ત્યાર પછી છે વિભાગ બીમાં બ આવે છે. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા આપેલી હોય છે અને ત્રણ ઓપ્શન આપેલા હોય છે. તો અહીંયા આ કાવ્યની ઘણી બધી ખાલી જગ્યાઓ આપી છે. જોઈએ, નરસિંહ મહેતાના પદોમાં ખાલી જગ્યા વાણીનું ભાષાબળ જોવા મળે છે. તો અહીંયા ઉપનિષદ જવાબ આવશે. અહીંયા લખેલું જ છે વૈષ્ણવજન એટલે ખાલી જગ્યા, વૈષ્ણવજન એટલે વિષ્ણુનો ઉપાસક. વચ્ચેનો ઓપ્શન આવશે વિષ્ણુનો ઉપાસક. ત્યાર પછી છે સકળ લોકમાં સહુને વંદે, ખાલી જગ્યામાં આવશે વંદે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ ખાલી જગ્યા તાર્યા રે, એમાં આવશે જવાબ 71, 71 કુળ તાર્યા રે. ત્યાર પછી પાના નંબર 2, નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. અહીં વિભાગ બીમાં ક વિભાગમાં બે પ્રશ્નો આવશે એક એક વાક્યના 80 માર્કના પેપરમાં, તો તમારે એ રીતના પેપર સ્ટાઇલ રહેશે. નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ કયા નામથી ઓળખાય છે? તો કે ભજન. નરસિંહ મહેતાના પદો કયા નામે જાણીતા છે? તો કે પ્રભાતિયા. વૈષ્ણવજન કાવ્ય કોને અતિ પ્રિય હતું? તો કે ગાંધીજીને અતિ પ્રિય હતું. વૈષ્ણવજન બીજા પર ઉપકાર કરે છતાં પણ તેનામાં કયો ભાવ જાગતો નથી? તો કે અભિમાનનો ભાવ જાગતો નથી. વૈષ્ણવજન કોને વંદન કરે છે? તો કે સકળ લોકમાં સહુને વંદન કરતા હોય છે તે વૈષ્ણવજન કહેવાય છે. નરસિંહ મહેતા કોને ધન્ય ગણે છે? વૈષ્ણવજનની માતાને ધન્ય ગણે છે. રામ નામ શું તાળી રે લાગી પંક્તિનો શો અર્થ થાય છે? ઈશ્વરના ભજનમાં લીન થવું, તલ્લીન થવું, એકતાન થવું તે અર્થ થાય છે.
મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? તો કે દૃઢ વૈરાગ્ય જેના મનમાં છે તેવા વૈષ્ણવજનને મોહમાયા સ્પર્શી શકતા નથી. નકાર માટે કવિએ કયા કયા શબ્દો પ્રયોજ્યા છે કાવ્યમાં? તો કે ન, નવ, નહીં આવા શબ્દો કાવ્યમાં પ્રયોજ્યા છે. નરસિંહ મહેતાના પદો કયા છંદમાં રચાયેલા છે? તો કે ઝૂલણા છંદમાં. નરસિંહ મહેતા આવા ઘણા બધા પદો ઝૂલણા છંદમાં લખ્યા છે. એમાં આપણું વૈષ્ણવજન કાવ્ય પણ ઝૂલણા છંદમાં જ ગણાય છે. ત્યારબાદ 3-4 વાક્યમાં ઉત્તર આપો. વિભાગ બીમાં ડ નામનો, એમાં 3-4 વાક્યમાં ઉત્તર આપો, એ 2 માર્કમાં પ્રશ્ન પૂછાય છે. વિભાગ એમાં પણ 2 માર્કના પ્રશ્નો હોય છે, વિભાગ બીમાં પણ હોય છે. વિભાગ એમાં ગદ્ય હોય છે અને વિભાગ બીમાં પદ્ય એટલે કાવ્યના હોય છે. 3-3 પ્રશ્નો પૂછાય છે, 3 પ્રશ્નો 6 માર્કના પૂછાય છે, જે તમારે 5-7 લાઇનમાં લખવાના હોય છે. નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? તો વૈષ્ણવજનની માતાને ધન્ય ગણે. આટલો સીધો સિમ્પલ જવાબના માર્ક મળતા નથી, તો તમારે એના ગુણો દર્શાવીને અહીં જવાબ લખવો પડે. જે વ્યક્તિ સમગ્ર જગતના લોકો પ્રત્યે વંદનનો ભાવ રાખે, આ સંસારમાં કોઈની પણ નિંદા કરતો નથી, વાણી ચારિત્ર અને મનને શુદ્ધ રાખે છે, તેવા વૈષ્ણવજનની માતાને નરસિંહ મહેતા ધન્ય ગણે છે. તો એ રીતનો તમારે જવાબ લખવાનો થાય. ત્યાર પછી છે પરસ્ત્રી જેને માત્રે, એવું નરસિંહ મહેતા સાથી કહે છે. તો કે નરસિંહ મહેતા વૈષ્ણવજન વિશે કહે છે કે તે સમગ્ર માનવજાત પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખનારો અને તૃષ્ણા એટલે કે ઈચ્છાનો ત્યાગ કરવાવાળો હોવો જોઈએ. તે જો આવા ગુણો ધરાવતો હોય તો જ પરસ્ત્રી એટલે કે બીજાની સ્ત્રીને માતાની નજરથી જોઈ શકે છે. તો એ રીતનો પ્રશ્ન હોય છે. ત્યાર પછી છે વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો કયો ગુણ તમને વધારે ગમ્યો અને સાથી? જો તમને વૈષ્ણવજન કાવ્યમાં જે ગુણ વધારે ગમતો હોય તે ગુણ વિશે લખવાનું છે અને શા માટે ગમ્યો છે તે વિગત લખવાની છે. આ કાવ્યમાં વૈષ્ણવજન પીડ પરાઈ જાણે, તેમાં ઉપકાર કરે અને છતાં પણ અભિમાન કરતો નથી, તે ગુણ વધારે ગમ્યો. મને આ ગુણ વધારે ગમ્યો છે. તમને જે ગુણ ગમતો હોય તે તમે લખી શકો છો. જો મેં આ કારણ આપ્યું છે, કેમ કે બીજાના દુઃખને જાણીને ઉપકાર તો ઘણા કરતા હોય છે, પોતાની કીર્તિ માટે પણ અહીં વૈષ્ણવજનને તેનું જરા અભિમાન નથી થતું, તે મહત્વનું હોય છે. એટલે આ ગુણની મેં વાત કરી છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કવિના કહેવા પ્રમાણે કેવી વ્યક્તિના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય છે? કવિના કહેવા પ્રમાણે જે વ્યક્તિના મનમાં જરાય લોભ નથી, જીવનને કપટ રહિત જેને બનાવ્યું છે અને પોતાના મનમાંથી કામ ક્રોધને સંપૂર્ણપણે નિવાર્યા છે, તેવા વૈષ્ણવજનનું દર્શન કરવા માત્રથી કોઈ પણ વ્યક્તિની 71 પેઢી તરી જાય છે. જે છેલ્લી પંક્તિ જે છે 71 પેઢીવાળી, એની ઉપર જે લક્ષણો આપ્યા છે તે લક્ષણોને તમારે અહીં વણી લેવા જોઈએ.
ત્યારબાદ છે નીચેના પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. અહીં તમારે બે મોટા પ્રશ્નો લખવાના રહેશે. મોટા પ્રશ્નોનો માર્ક હોય છે 3 માર્ક અને બે પ્રશ્નો એટલે 6 માર્ક. વિભાગ એમાં 6 માર્ક, વિભાગ બીમાં 6 માર્ક, બબ્બે પ્રશ્નો લખવાના રહે. કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? તો સૌપ્રથમ જ્યારે તમે સવિસ્તાર પ્રશ્ન લખતા હો ત્યારે કૃતિ કરતા સાહિત્ય પ્રકારનો પરિચય આપવો, થોડીક પ્રસ્તાવના લેખક વિશે કે કૃતિ વિશે બાંધવી, ત્યાર પછી તે શું કહેવા માગે છે તે લખવું. અહીં તીર્થ સ્વરૂપ શા માટે વૈષ્ણવજનને કહેવામાં આવે છે? તો કે નરસિંહ મહેતા વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનના લક્ષણો દર્શાવતા તેમના શરીરને તીર્થ સ્વરૂપ ગણે છે. કેમ કે વૈષ્ણવજનને સંસારમાં વ્યાપી રહેલા મોહમાયા જરા પણ સ્પર્શતા હોતા નથી. તેના મનમાં દૃઢ વૈરાગ્ય હોય છે. તેમને રામનામના ભજનમાં હંમેશા લગ્ની લાગેલી હોય છે. તો આવા ગુણોવાળા વૈષ્ણવજનને ધ્યાનમાં રાખીને નરસિંહ મહેતા કહે છે કે તેને વિવિધ તીર્થયાત્રાએ જઈને તીર્થ કરવાની જરૂર રહેતી નથી, કેમ કે આવા ગુણોવાળા વૈષ્ણવજનનું શરીર જ એક તીર્થ સમાન બની ગયેલું હોય છે. એક પવિત્ર એનું શરીર હોય છે જેમાં ઈશ્વર વાસ કરતો હોય છે. તેથી વૈષ્ણવજનના શરીરને કવિ તીર્થ સમાન ગણે છે. ત્યાર પછી છે વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલ નૈતિક મૂલ્યો જણાવી તેનું મહત્વ સમજાવો. તો આ કાવ્યમાં વૈષ્ણવજનના નૈતિક મૂલ્યો નીચે પ્રમાણે છે. જે વ્યક્તિ બીજાના દુઃખને સમજે, ઉપકાર કરે છતાં મનમાં અભિમાન કરતો નથી, બધા પ્રત્યે વંદનનો ભાવ રાખે છે, કોઈની નિંદા કરતો નથી, વાણી ચારિત્ર અને મનને શુદ્ધ રાખે છે, બધા પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખનાર એ હોય છે અને પરસ્ત્રીને માતા સમાન ગણીને તેને રાખતો હોય છે. આ બધા મૂલ્યોને મનુષ્યના નૈતિક મૂલ્યો ગણાવી શકાય. આમાં મોહ માયા વ્યાપતા નથી, કામ ક્રોધ માયા એ રત રહેતા નથી. આ બધા આધ્યાત્મિક મૂલ્યો કહેવાય, જ્યારે આ બધા નૈતિક મૂલ્યો ગણાવવામાં આવે છે. નરસિંહ મહેતાએ વૈષ્ણવજનના કયા કયા લક્ષણો વર્ણવ્યા છે? તો એ થોડીક પ્રસ્તાવના કરીને કર્તા કૃતિ દર્શાવીને તમારે એના લક્ષણો જણાવવાના રહે. વૈષ્ણવજનના લક્ષણો નીચે પ્રમાણેના ગણી શકાય. અહીં ટૂંકમાં લક્ષણો આપ્યા છે. તમારે પરીક્ષામાં પેપરમાં ખૂબ બધી જગ્યા હોય છે, તો એક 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 લક્ષણને વિસ્તારથી દર્શાવવું પડે છે. જોઈએ લક્ષણો તેમના. વૈષ્ણવજનના લક્ષણો નીચે પ્રમાણેના ગણી શકાય. વૈષ્ણવજન બીજા વ્યક્તિનું દુઃખ દૂર કરે છતાં અભિમાન કરતો નથી, બધા પ્રત્યે વંદનનો ભાવ રાખે છે, કોઈની પણ નિંદા કરતો નથી, વાણી ચારિત્ર અને મનને નિર્મળ રાખે છે, ઈચ્છાઓનો ત્યાગ કરનારો અને પરસ્ત્રીને માતા સમાન ગણનારો હોય છે, તે મોહમાયાથી દૂર હોય છે ને તેના મનમાં દૃઢ વૈરાગ્ય હોય છે, તે હંમેશા લોભ, કપટ, ક્રોધથી દૂર રહે છે. અહીં ટૂંકમાં લક્ષણો દર્શાવ્યા છે, તમારે વિસ્તારથી લખવા જોઈએ. હવે વિભાગ સી વ્યાકરણ 20 માર્કનો હોય છે. અહીં આ કાવ્યનું ઘણું બધું વ્યાકરણ આપ્યું છે જે બોર્ડમાં પૂછાઈ શકે.
આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. જો જોડણીનો પ્રશ્ન વ્યાકરણમાં પહેલો હોય છે પેપરમાં, અહીંયા પણ પહેલો જ છે. સમદ્રષ્ટિ આ ખોટું લખ્યું છે. સાચું શું આવશે? તો કે વચ્ચેનો ઓપ્શન સમદૃષ્ટિ આવશે. આ દ્રષ્ટિ છે, પણ આવશે શું? સમદૃષ્ટિ. તૃષ્ણા લખ્યું છે તો આવશે શું? તૃષ્ણા. અહીંયા જવાબ લખેલો છે. નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. દ્રષ્ટિ, જો અહીંયા દ્રશ ફાડીશ હોય અને સંધિ વખતે એનો સ થતો હોય છે, એટલે દૃષ્ટિ. અહીંયા દૃષ્ટિનું દૃશ વત્તા તી, ટ, જ્યાં ટ હોય છે તેનો તી થતો હોય છે જ્યારે સંધિ છોડીએ ત્યારે. એમ તૃષ્ણા તો તૃષ વત્તા અણનો ન થતો હોય છે, જેમ અંતાક્ષરીમાં શબ્દો બદલાઈ જતા હોય છે તેવી રીતે અણનો ન થઈ જાય છે, એટલે તૃષ વત્તા ના, આ વચ્ચેનો ઓપ્શન આવશે. ત્યાર પછી છે વ્યાપ, તો એનો વી વત્તા આપ, એવી સંધિ છૂટી પડે છે. નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. અહીંયા સંધિ જોડવાની છે. નિસ વત્તા ચલ, તો અહીંયા આ સનો શરણાઈનો સ થઈ જશે, એટલે આવો શબ્દ આવો લિપિ બની જશે. નિશ્ચલ એને કહેવાય છે. નિર્મળમાં નિરસ્વ આવશે, કેમ કે નિપ્રત્યય છે, એટલે નિર્મળ સંધિ જોડાશે. ત્યાર પછી નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. વૈષ્ણવજન કર્મધારી સમાસ છે, કેમ કે જનને લાગ્યું છે વૈષ્ણવ વિશેષણ. જ્યારે કોઈ સંજ્ઞાને વિશેષણ લાગતું હોય છે ત્યારે કર્મધારી સમાસ બને છે, એટલે કર્મધારી આવશે. આ કાવ્યમાં મોટા ભાગના સમાસ કર્મધારી બને છે. જોઈએ રામ નામ, તો કે રામ અને નામ, અહીંયા ભૂલ છે, દ્વંદ્વ નહીં આવે, રામનું નામ આવશે. એટલે તમારે અહીંયા તત્પુરુષ સમાસ લેવાનો છે, કેમ કે નોની નુના લાગે એટલે તત્પુરુષ થાય. આનો વિગ્રહ થાય છે રામનું નામ, એટલે આ દ્વંદ્વ લખ્યું તે જરા સુધારીને લખજો, તત્પુરુષ સમાસ આવશે. સમદૃષ્ટિ, દૃષ્ટિને સમ વિશેષણ લાગ્યું છે એટલે કર્મધારય આવશે. પરસ્ત્રી, સ્ત્રીને પર વિશેષણ લાગ્યું છે એટલે કર્મધારય આવશે. પરધન, પર વિશેષણ છે એટલે કર્મધારય આવશે. કામ ક્રોધ, કામ અને ક્રોધ એ દ્વંદ્વ સમાસ આવશે. નરસિંહ, નરને સિંહ વિશેષણ લાગ્યું છે, સિંહ જેવો નર એમ એનો વિગ્રહ થાય છે એટલે કર્મધારી સમાસ આવશે. નીચેના શબ્દના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવો. જો આ બે શબ્દોની પેર હોય છે અને એના ઓપ્શન હોય છે ત્રણ. નીંદવું એટલે કે નિંદા કરવી, નિરસ્વ હોય એટલે નિંદા કરવી થાય છે. નીંદવું દીર્ઘ હોય એટલે ઘાસ દૂર કરવું. આપણે જે ખેતીમાં કોઈ પાક વાવ્યો હોય એમાં જે બીજું ઘાસ હોય એને દૂર કરવું એને નીંદવું કહેવાય છે, એટલે એ ઘાસ દૂર કરવું.
નીચેના શબ્દોમાંથી પ્રત્યય શોધીને જણાવો. આઈ કયા પ્રત્યય તરીકે લાગે છે? તો કે આઈ હંમેશા શબ્દની છેલ્લે લાગતો હોય, પાછળ, એટલે પર પ્રત્યય ગણાય છે. અભિમાની, તો અભિમાં પૂર્વ પ્રત્યય લાગ્યો છે, અભિ પ્રત્યય છે અને તે પૂર્વ છે. વર્ણલોભીમાં વર્ણ પૂર્વ પ્રત્યય છે. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો અભિમાન તો શું આવશે? ઘમંડ. દૃઢ તો શું આવશે? મજબૂત. દૃઢ એટલે મજબૂત. ત્યારબાદ પેજ નંબર 6 પર તન. તન એટલે કે શરીર, સકળ એટલે કે બધું, નિંદા એટલે કે ટીકા, જીહવા. જો અહીંયા રસના એવું લખ્યું છે, એક ઓપ્શન જડબું તો આવતું નથી, લોલક પણ આવતું નથી. રસના, રસનાનો મતલબ થાય રસ ઉત્પન્ન કરનાર. તો જીહવા એક રસ ઉત્પન્ન કરનાર અંગ ગણાય છે, એટલે એનો સમાનાર્થી થશે રસના. નીચેનામાંથી કયા શબ્દ જનની શબ્દનો સમાનાર્થી નથી? તો અહીંયા ત્રણ શબ્દો આપ્યા છે, જન, બા, માતા, ભગિની. ભગિની એટલે બહેન થાય, એટલે ભગિની શબ્દ તમારે જનની શબ્દનો સમાનાર્થી નથી ગણાતો, જે અહીંયા લખેલો નથી, તમે નોંધ કરી લેજો. નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધો. તો કે અભિમાન ભાવવાચક. અહીં આ કાવ્યમાં મોટાભાગની ભાવવાચક સંજ્ઞા છે. ભાવવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કે જે સંજ્ઞા દ્વારા ભાવ કે લાગણીનો અનુભવ થતો હોય, ઇન્દ્રિયો દ્વારા અનુભવાતી હોય, જેને સ્પર્શી ના શકાતી હોય તેવી સંજ્ઞા ભાવવાચક કહેવાય. અભિમાન તો કે ભાવવાચક, પીડા તો કે ભાવવાચક, જનની જાતિવાચક કહેવાય છે. જનની એટલે માતા, માતા જાતિવાચક છે. તૃષ્ણા તો કે ભાવવાચક, મોહ તો કે ભાવવાચક. આ બધી ભાવવાચક સંજ્ઞા વધારે છે. પછી એક અહીંયા કોષ્ટક આપ્યું છે કે અહીંયા લખેલી આ બધી સંજ્ઞા કયા પ્રકારમાં આવશે? તો કે જાતિવાચકમાં એક છે કુળ, મોટા ભાગની ભાવવાચકમાં છે. વૈરાગ્ય ભાવવાચક, કામ ભાવવાચક, ક્રોધ ભાવવાચક, દર્શન ભાવવાચક, તો કુળ જાતિવાચક છે. માયા ભાવવાચક, નરસિંહ એક વ્યક્તિગત નામ છે તો એ વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તાળી લાગવી. તાળી લાગવી એટલે ધૂન લાગવી, લગ્ની લાગવી, એકતાન થવું એવો અર્થ થાય છે. 71 કુળ તારવા એટલે પૂર્વજોનો ઉદ્ધાર કરવો એવો અર્થ થાય છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સર્વ તરફ એક સમાન નજર, તો એને સમદૃષ્ટિ કહેવાય છે. સંસાર પ્રત્યે મોહ માયા ઉઠી જવી તે એને શું કહેવાય? તો કે વૈરાગ્ય કહેવાય, જેને સંસારમાં રસ ના હોય. જે લોભી નથી તેવું, તો કે વણલોભી, લોભ વગરનું. આ શબ્દ સમૂહ માટે ઘણીવાર પૂછાય છે, જે લોભી નથી તેવું, તો કે વણલોભી, પૂર્વ પ્રત્યય લગાડવાનો આવે છે.
નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ઉપકાર, ઉપકારનો વિરુદ્ધાર્થી અપકાર થાય છે. નિંદા તો કે વખાણ. અભિમાની તો કે નિરભિમાની, નિરાભિમાની નહીં, નિરઅભિમાની લખવાનું. દૃઢ તો ઢીલું, દૃઢનો આમ મતલબ થાય મજબૂત, તો એનો વિરુદ્ધાર્થી થાય ઢીલું. નિશ્ચલ તો કે ચલ પણ થાય અને કપટ પણ થાય. સમ તો કે વિષમ. વૈરાગી તો કે સંસારી. લોભી તો કે વનલોભી. કપટ તો નિર્મલ, મેલ વગરનું પણ થાય અને નિશ્ચલ ચલ વગરનું પણ થાય, તો એ કપટનો વિરુદ્ધાર્થી બને છે. વૈરાગ્ય તો કે આસક્તિ, જેનામાં આપણને મોહમાયા હોય ને આસક્તિ કહેવાય, તો વૈરાગ્યનો વિરુદ્ધાર્થી થશે આસક્તિ. તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. આણે તો કે લાવે, કાચ તો કે ચારિત્ર, ભણે તો કે કહે, વાચ વાણી, દર્શન તો કે દર્શન, તીર્થ તીર્થ, જાલે પકડે, કેની કોઈની. આ રીતના તળપદા શબ્દો છે. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી પ્રકાર લખો. જીહવા થકી અસત્ય ન બોલે, તો વિશેષણ જીહવા અને ગુણવાચક થશે. વૈષ્ણવજન 71 કુળ તારે છે, તો 71 સંખ્યાવાચક થશે. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી પ્રકાર જણાવો. પરધન નવ જાલે હાથ રે, તો ક્રિયા વિશેષણ નવ અને અભિગમ એટલે કે એનો કહેવાનો દૃષ્ટિકોણ છે, નવ જાલે હાથ રે. નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો સ્વર વ્યંજન છૂટા પાડો. વૈષ્ણવજન, જો વૈ વ વત્તા ઐ, આ તમે નિરાતે આનો અભ્યાસ કરી લેજો. વૈ જો અહીંયા ફાડી શ છે અને અડધો છે એટલે પછી અ નહીં આવે. નિશ્ચલમાં ની તો બરાબર છે, ન વત્તા ઈ, પણ શ અડધો અને ચ આખો છે. નિશ્ચલ, ચ આખો એટલે ચ પછી અ કરવો પડે. એવી રીતે એક જોઈએ હજી ક્રોધ, ક વત્તા ર વત્તા ઓ એટલે થઈ ગયો ક્રો. ક ફાડેલો છે એટલે કને અડધો લખવાનો એટલે અ નહીં કરવાનો. પછી રો આખો છે, ક ર ઓ, ક્રો, ક પ્લસ ર પ્લસ ઓ એટલે ક્રો અને ધ, ક્રોધ. તો આ રીતે તમારે ધ્વનિ શ્રેણીનો અભ્યાસ કરવો જોઈએ. પાના નંબર 8 ઉપર ધ્વનિ શ્રેણી વિશે સમજાવ્યું છે, જેનો અભ્યાસ તમારે સ્વાધ્યાય પોથીમાં કરવો. નીચે આપ્યો છે વિભાગ ડી. જો વિભાગ ડી 80 માર્કના પેપરમાં 20 માર્કનો હોય છે, જેમાં તમારે અર્થ વિસ્તાર હોય છે, ત્યારબાદ અહેવાલ લેખન હોય છે, ત્યારબાદ સંક્ષેપીકરણ હોય છે અને નિબંધ 8 માર્કનો હોય. એમ કરીને 20 માર્કનો તમારે અભ્યાસક્રમ લેખનનો હોય છે. અહીંયા કાવ્ય છે એટલે કાવ્ય પંક્તિ આપી છે. આશરે 15 વાક્યોમાં અર્થ વિસ્તાર કરો. 15 વાક્યો કે છે, પણ તમારે ઓછામાં ઓછો સપ્લિમેન્ટરીનું એક પાનું, એક પેજ તમારે અર્થ વિસ્તારનું કરવું અને 3 પેરેગ્રાફ પાડવા, જે મેં અહીંયા પાડેલા છે, હું તમને બતાવું. વચ્ચે જો લખાણ વધારે થાય તો વચ્ચેના પેરેગ્રાફમાં પેટા પ્રકારો પાડી શકો, નહીંતર ઓછામાં ઓછા તમારે 3 પ્રકારોમાં અર્થ વિસ્તાર કરવો. જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસીને જાતને સંતો અન્યને સુખિયા કરે. આ વસ્તુ તમને ન સમજાય તો આ પંક્તિને બે ત્રણ વાર વાંચો અને પછી એના શબ્દોને આધારિત એના અર્થને વિસ્તારો. જોઈએ, શરૂઆતમાં તમારે એવું લખવું પહેલા પેરેગ્રાફમાં કે ઉપરોક્ત પંક્તિમાં કવિ કહેવા માગે છે અથવા આ વસ્તુ દર્શાવવા માગે છે, એટલે તમને એક લખવાની હિન્ટ મળે. ઉપરોક્ત પંક્તિમાં કવિ સંતના લક્ષણો જણાવતા કહે છે કે સંત પોતાના સમગ્ર જીવન દરમિયાન એવા કાર્યો કરે છે કે સમાજના હિતમાં હોય. પોતાના કાર્યોથી જીવનથી બીજાને સુખ પહોંચે તે માટે સંત પોતાનું સમગ્ર જીવન ખર્ચી નાખે તેવો હોવો જોઈએ, એવી વાત કવિ કરે છે. આ થઈ ગયો તમારા પંક્તિનો એક સામાન્ય અર્થ. હવે તમારે એને વિસ્તારવાનો છે. કઈ રીતે? જુઓ, અહીંયા પેરેગ્રાફથી મેં લખ્યું છે. આપણી આસપાસ જોઈએ તો આ જમાનામાં બની બેઠેલા પોતાને સંત કહેડાવતા ઘણા લોકો એવો વેશ ધારણ કરીને સમાજને ભરમાવે છે. આવા સંતો ફક્ત પોતાનું જ હિત જોતા હોય છે, જેનાથી સમાજને યોગ્ય પ્રેરણા પણ મળતી નથી. કવિ અહીં સાચા સંતની વાત કરતા કહે છે કે સંત તો એવો હોવો જોઈએ કે બીજાના સુખ કે હિત ખાતર પોતાનું સમગ્ર જીવન ખર્ચી નાખે. આ વાત સમજાવવા કવિ અહીં ધૂપસળીનું ઉદાહરણ આપે છે. કવિએ પંક્તિમાં ધૂપસળીનું ઉદાહરણ આપ્યું છે કે જેમ ધૂપસળી સળગતી સળગતી પોતાનામાંથી નીકળતી સુવાસ વડે અન્યને આસપાસના વાતાવરણને સુગંધિત બનાવે છે, તેમ એક આદર્શ સંત પણ પોતાના જીવનને બીજાના હિતના સંદર્ભમાં જ વ્યતીત કરી દે છે. જો અહીંયા મુખ્ય પેરેગ્રાફનો મેં એક બીજો પેરેગ્રાફ પાડ્યો છે. આપણી સંસ્કૃતિ એક આદર્શ અને ઉત્તમ સંસ્કૃતિ ગણાય છે, જે આવા સેંકડો સંતોના જીવનના ભોગે પ્રાપ્ત થઈ. જે સંતો લોકોની સેવા કરે, જીવન જીવવાનું ઉત્તમ માર્ગદર્શન આપે, જ્ઞાન થકી ઉદ્ધાર કે મોક્ષ પ્રાપ્ત કરાવે તે જ સાચો સંત ગણાય છે. અંતે તમારે થોડુંક બોધરૂપી વાક્ય પણ કહેવા કે કવિ આપણને બોધ આપે છે કે જો આપણું જીવન પણ સ્વાર્થ ખાતર નહીં પણ બીજાના હિત માટે વાપરીએ તો આપણે પણ સંત કક્ષાના માનવ બની શકીએ. એક પંક્તિ પણ અહીંયા લીધી છે. સંતના સંતપણા રે નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. સંતને એનું મૂલ્ય ચૂકવવું પડતું હોય છે. કયું મૂલ્ય? તો કે પોતાનું જીવન લોકોના હિત માટે ખર્ચી નાખતા હોય છે. એ સંદર્ભમાં આ એક ભજનની પંક્તિ છે. વિદ્યાર્થી મિત્રો, મને વિશ્વાસ છે કે આ કાવ્યનો એવો વિસ્તારથી સ્વાધ્યાય અને વ્યાકરણને એવું બધું આપ્યું છે કે બોર્ડમાં એક પણ પ્રશ્ન આનાથી બહાર જઈ શકે નહીં, એટલે તમારે આનો ધ્યાનથી અભ્યાસ કરવો જોઈએ.